એસટીએ મારી સવારી તમારી સલામત સવારી જવા સરકારના સૂત્રો નિષ્ફળ દેવગઢ બારિયાના રાતળિયા અબલોટ રાણીપુરા જેવા ગામના વિદ્યાર્થીઓને બસની સુવિધા ના હોવાને કારણે મુશ્કેલીઓ પંચમહાલના રીછવાણી ગામે અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને બસની સુવિધા ન હોવાને કારણે અનેક અગવડતાઓ દેવગઢ બારિયાના રાણીપુરા રાતળિયા અબલોડ જેવા અંતરિયાળ ગામોમાંથી અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને ભારે હાલાકી અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ ચાર થી પાંચ કિલોમીટર સુધી ચાલતા ભડવા ગામે પહોંચવું પડે છે ત્યાંથી બસમાં બેસી રીછવાણી ગામે જતા હોય છે વિદ્યાર્થીઓને સમયસર બસની સુવિધા ન મળતા અનેક મુશ્કેલીઓ બસ આવે ત્યારે અમુક ડ્રાઈવર પોતાની મનમાની કરી બસ ઊભી પણ રાખતા નથી વિદ્યાર્થીઓની સમયસર એસટી બસ મળી રહે તેવીમાં વિદ્યાર્થીનીઓને સરકારનો લાભ મળતો નથી અને પૈસા ખર્ચીને જોપડે છે અભ્યાસ અર્થે મારું નામ સવાયા અંકુરાબેન પ્રવીણશિંહ છે ગામ રાતળિયા મેં રાતડિયાથી પડબસ સુધી છ કિલોમીટર ચાલીને આવવું પડે છે અને ત્યાં બસ આવતી જ નથી રિચવાણી હા આવે છે પણ

તેથી અમારો અભ્યાસ બગડે છે અને હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું તેથી સરકાર શ્રી નમ્ર વિનંતી છે સમયસર મારી માગણી છે સરકારશ્રી નિર્મળ વિનંતી કરી છું હું દેવગઢ બાળિયા રાત્રે ગામનો છું અમે વીસથી પચીસ જણોમાં ભણીએ છીએ બારમાં ધોરણમાં આવ્યા છે અને જેથી અમે ભળવાઈએ છીએ ત્યાં પુલ આવે છે ત્યાં બસ ઊભી રાખતા નથી અને ઘણા વખત સવારે જશન કરતો બસ નથી મળતી રાતડિયા હું સવારે જશન પર મારું ગામ રાતડિયા રાતળિયાથી ભડવા બેસવા બસમાં બેસવા માટે જઈએ છીએ અને બસ નથી મળતી બસ આવે ત્યારે ફૂલ આવે છે અને અમારો અભ્યાસ બગડે છે બસમાં ના મળે તો અમે છગડામાં બેસીને છીએ ત્યારે ભાડું થાય છે વધારે અને બસ નથી મળતી તકલીફ પડે છે બસ મારું નામ ધર્મેશ સવાયા છે હું દેવગઢ બારિયા તાલુકાના રાતડીયા ગામથી આવું છું અને આજરોજ અહીંયા દેવગઢ બારિયા તાલુકાના એસટી ડેપો પર અમે જે વિદ્યાર્થીઓને બસ માટેની મુશ્કેલી પડી છે તેના માટે આવ્યા છીએ છોકરાઓ જે ભણવા જાય છે તેમને અમારું જે ગામ છે રાતડીયા ત્યાં છ સાત કિલોમીટરથી ચાલીને આવવું પડે છે ત્યાં બસો તો ગામમાં નથી આવતી પણ ત્યાંથી જે એક પિકઅપ સ્ટેન્ડ ભડભા પુલ છે અને કાળી ડુંગળી છે ભડભા જે બે ત્રણ પિકઅપ સ્ટેન્ડ છે ત્યાં ગાડી છોકરાઓ ભણવા માટે ચાલીને જતા હોય છે પાંચ છ કિલોમીટર અને ત્યાં ગયા પછી જે છોકરાઓને બસ માટે બેસવાનું હોય છે ત્યાં બસમાં પૂરતી મતલબ જે જગ્યા ન હોવાના લીધે છોકરાઓને ક્યારેક ઉતારી દેવામાં આવે છે ક્યારેક છોકરાઓને બેસાડવામાં નથી આવતા અને જેના લીધે જે પાંચ છ કિલોમીટર બાળકો ચાલીને જાય છે ને તો એ બાળકોને ફરી પાછું પાંચ છ કિલોમીટર ચાલીને ઘરે આવતું રહેવાનું પડે છે અને જેના લીધે જે એમનું શિક્ષણ છે તે શિક્ષણ બગડતું હોય છે તો ખાસ કરીને આવનાર સમયમાં જો આવા બાળકોને શિક્ષણમાં જો પૂરતો લાભ ના મળે તો એમનું જિંદગી ખરેખર આમ મુશ્કેલીમાં મુકાશે અને જે છે આજના જમાના પ્રમાણે તો આ શિક્ષક જે વિદ્યાર્થીઓ છે તેમને પૂરતો એમનું જે શિક્ષણમાં નુકસાન ના જાય અને બસની જે પૂરેપૂરી સગવડતા છે તે મળી રહે તે માટે અમે સાહેબને આવેદન આપીએ છીએ અને તેમની પૂરતી માંગ થાય તેવી અરજી કરીએ છીએ